હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય મોગલમાં, જય સોનલમાં, સીતારામ. સ્વાગત છે આપણું નવા બ્લોગમાં. અને હવે આપણે લઈ રહ્યા છીએ અભિષેકનો આજનો સુવિચાર.
Good morning.
Good morning.
Sitaram.
Sitaram.
સે સુવિચાર રેડી? બોલો હાલો.
જિંદગી જેવી મળે એવી જીવી લ્યો સાહેબ. જિંદગી જીવવામાં મજા આવે છે, એકબીજાની ફરિયાદો કરવામાં મજા નહીં આવે.
વાવ. ઓપનિંગ છે દુકાનનું કટલેરીની. આ બેસવાના છે.
આઈસ્ક્રીમ ખાતા જજો હો.
હા, તું પેલા હું અહીંયા જ બેઠી હતી.
હા, આઈસ્ક્રીમ ખાતા જજો. આવો ચંદ્રિકાબેન, હા. વિડીયો, હા, બસ એમ. આ ચંદ્રિકાને આઈસ્ક્રીમ દેજે. લઈ તો આ બધા મૂકો.
હાલો, આમ પૈસા લેતા લેતા એક લઈ લો.
બે 50 50. ઝીણો તો રેશો દાણે ઘોડે હે ભાઈ, અમુક વસ્તુ એવી હોય ને.
ઓપનિંગમાં ગયા હતા ને, અહીંથી બંગડી લઈ આવ્યા. ત્યાં બહુ ગરદી હતી એટલે અહીંયા આવીને બતાવું. ડાયમંડ રીંગણી કલર, મલ્ટી કલર, બધા એમ ચાલે એ રીતના. એક બક્કલ, મરચી બક્કલ અને એક વીંટી. આટલું લેતા આવ્યા. ઓપનિંગમાં ગયા હતા કે એવા આવ્યા હતા, બાજુમાં ઓપનિંગ હતું કટલેરીની દુકાન, પણ લેડીઝ બેવાના કટલેરીમાં. આટલું લેતા આવ્યા. આજ બનાવવાના છે રોટલીના રોલ્સ નાસ્તા માટે. તેલ મૂકી દીધું છે. ડુંગળી, મરચાં, બટેકા, મકાઈ, ગાજર. રોટલીના રોલ્સ બનાવવાના છે છોકરાના નાસ્તા માટે. ચલો બનાવીએ પહેલાં રેસીપી આપી દો આજે. હેલો, ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે રોલ્સ બનાવવાના છે. મકાઈ છે, ગાજર છે, ડુંગળી છે, ટમેટા છે, બટેકા ચડે છે. બધા સોસ છે, સોસ, ટમેટો સોસ ને મંચુરિયન સોસ, મેગી મસાલો, ગાજર નાખી દીધા.
મરચાં અને ડુંગળી નાખીશું હવે. મેગી મસાલો અને સોસ ટમેટા. હવે નાખ્યું છે ડુંગળી અને ટમેટા અને મકાઈ. તૈયાર થઈ ગયો જો મેગી મસાલા. રોલ્સ બનાવવાના રોટલીના મસાલો થઈ ગયો એનો તૈયાર. રોટલી બાકી બનાવવાની. આજે બનાવવાની છે ઈડલી, ઈડડા. પલાળ દીધું છે એનું. હવે એમાં નાખ્યું છે મરચું, લસણ, ધાણા અને એક નાખવાનો છે ઈનો. ઈનો નાખવાનું બાકી છે. ઈનો નાખી દઈએ પછી બનાવી નાખવી આપણે ઈડડા. બેટર થઈ ગયું તૈયાર. તો રોટલી ચડેશ રોલ્સ માટે. જો એક આ બનાવી નાખી. આ રીતના બનાવવાના રોલ્સ. તળ નાખવાની છે, તેલ નાખી. આ રીતના બે બાજુ શેડવી નાખવાનું. ઈડલા ચડે છે આમાં. થઈ ગયા તૈયાર ઈડલા.
આ વિડીયોને આપણે અહીં એન્ડ આપીએ છીએ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને જેને પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.